નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ એવી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે dhoran 7 વિષય છે ગણિત, ચેપ્ટર નંબર 11 swadhyay 11.2 ઘાત અને ઘાતાંકની અંદર મિત્રો સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર એ પણ છેલ્લે સુધી અને પૂરેપૂરો જોવાનો છે અને હા, પસંદ આવે તો તમારે એક લાઈક પણ કરી દેવાની છે, બરાબર છે? તો પ્રશ્ન નંબર 1 છે 11.1, ઘાતાંકના નિયમોનો ઉપયોગ કરી સાદું રૂપ આપો અને જવાબને ઘાત સ્વરૂપે લખો, બરાબર છે? 3 નો સ્ક્વેર ગુણ્યા 3 ની 4 ઘાત ગુણ્યા 3 ની 8 ઘાત. મિત્રો નિયમ છે ગુણાકાર માટે ઘાતાંકનો કે આધાર સરખા હોય, આધાર સરખા હોય કોના માટે છે? તો મિત્રો ગુણાકાર માટે. કોના માટે છે? તો ગુણાકાર માટે. આધાર સરખા હોય તો ઘાતાંકનો સરવાળો થાય. ઘાતાંકનો શું થાય? શું થાય? સરવાળો. શું થાય? સરવાળો. આધાર સરખા હોય તો ઘાતાંકનો શું થશે? સરવાળો થશે. તો મિત્રો જોઈ શકો છો અહીંયા આધાર કેવા છે? સરખા છે. તો ઘાતાંક 2, 4 અને 8 નો શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. 2, 8 અને 4 છે. 8 ને 4 12, 12 ને 2 14, 3 ને 14 ઘાત થશે. 3 ને કેટલી ઘાત થશે? 14 ઘાત થશે. 6 ની 15 ઘાત ભાગ્યા 6 ની 10 ઘાત. 6 ની 15 ઘાત ભાગ્યા 6 ની 10 ઘાત, બરાબર છે? 6 ની 15 ઘાત ભાગ્યા 6 ની 10 ઘાત. 15 માંથી મિત્રો 10 બાદ કરવાના છે. 15 માંથી 10 બાદ કરવાના છે. 15 માંથી તમે 10 બાદ કરો છો, બરાબર છે, તો 6 ની 5 ઘાત વધે છે. કેટલી ઘાત વધે છે? 6 ની 5 ઘાત વધે છે. ચલો મિત્રો, ત્યારબાદ આપણે થોડા આગળ વધીશું. એનો ઘન ગુણ્યા એનો સ્ક્વેર, આધાર સરખા છે, ઘાતાંકનો સરવાળો 3 વત્તા 2, 3 વત્તા 2 એટલે મિત્રો એની 5 ઘાત થશે. એની કેટલી ઘાત થશે? 5 ઘાત થશે. એની એક્સ સોરી 7 ની એક્સ વત્તા 7 ની 2 ઘાત, એક્સ વત્તા 2, 7 ની એક્સ એટલે એક્સ વત્તા 2 કરવાના છે. કેટલા કરવાના છે? એક્સ વત્તા આપણે કેટલા કરવાના છે? 2 કરવાના છે. ચલો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે એની એમ ઘાતની એન ઘાત છે, એટલે મિત્રો આ બંનેનો આપણે શું કરવાનો હોય છે? ગુણાકાર કરવાનો. શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે, બરાબર છે? શું કરવાનો હોય છે? ગુણાકાર. તો અહીંયા જોઈ શકો છો 2 ગુણ્યા 3. શું કરવાના હોય છે? 2 ગુણ્યા 3. મિત્રો ભાગાકાર હોય ત્યારે, ભાગાકાર હોય ત્યારે, ભાગાકાર માટે આધાર સરખા હોય, શું સરખું હોય? તો કે આધાર સરખા હોય, આધાર સરખા હોય તો ઘાતાંકની આપણે બાદબાકી કરવાની. શું થાય? ઘાતાંકની બાદબાકી. ઘાતાંકને શું થાય? ઘાતાંકની બાદબાકી કરવી પડે, બાદબાકી કરવી. ઘાતાંકને શું કરવાની છે? તો કે બાદબાકી કરવાની, બરાબર છે. તો 2 તારી 6, 6 માંથી 3 જાય 3 ઘાત વધશે. મિત્રો હવે જોઈ શકો છો કે અહીંયા અલગ અલગ છે, આધાર અલગ છે, ઘાતાંક છે, સરવાળો અલગ, આધાર અને ઘાતાંક સેમ છે, આધાર અલગ અલગ છે. તો આપણે આ બંનેનો શું કરવો છે? ગુણાકાર કરવા. 2 અને 5 નો શું કરવાનો? ગુણાકાર. અને ઘાત તમારા ઉપર મૂકી દેવાની છે. 2 પંચા તો કે 10, 10 ની 5 ઘાત થશે. એટલે થશે 10 ની 5 ઘાત થશે. ચલો મિત્રો નેક્સ્ટ, એની 4 અને બી ની 4 ઘાત એ પણ સરખી છે, એટલે કે એ ગુણ્યા બી ની 4 ઘાત એટલે એ બી ની કેટલી ઘાત થઈ જશે? એ બી ની 4 ઘાત થઈ જશે. ચલો એની 4 ઘાતના ઉપર 3 ઘાત છે. તો મિત્રો આપણે હાલ જ ચર્ચા કરી કે આ બંનેનો આપણે શું કરવાનું હોય છે? ગુણાકાર કરવાનો. શું કરવાનો હોય છે? ગુણાકાર. એ 4 ગુણ્યા 3 એટલે કે 4 તરીકે કેટલી ઘાત થશે? તો કે 12 ઘાત થશે. 2 ની 20 ઘાત ભાગ્યા 2 ની 15 ઘાત ગુણ્યા 2 નો ઘન. 2 ની 20 ઘાત ભાગ્યા 2 ની 15 ઘાત ગુણ્યા 2 નો ઘન. 2 ની 20 ઘાત ભાગ્યા 2 ની 15 ઘાત. 20 માંથી 15 બાદ કરો. 20 માંથી કેટલા બાદ કરશો? તો 15 બાદ કરશો, વત્તા 3, વત્તા 3. કેમ કે મિત્રો ગુણાકાર છે, અહીંયા ઘાતાંક, બરાબર છે. એટલે 20 માંથી તમે 15 બાદ કરશો એટલે કેટલા મળશે? તો મિત્રો અહીંયા 5 મળશે. કેટલા મળશે? 5. અહીંયા કેટલા છે? 3 છે. 2 ની કેટલી ઘાત થઈ ગઈ? તો કે 8 ઘાત થઈ ગઈ. કેટલી ઘાત થઈ ગઈ? બરાબર. હવે અલગ અલગ ગણશો તો પણ ચાલશે. જોઈ શકો છો કે 2 ની 20 ઘાત છે, આધાર સરખા, ઘાતાંકની બાદ બાકી ગુણ્યા 2 નો ઘન આપણે સ્થગિત રાખીએ, એમને એમ રાખીશું. એટલે 2 ની 5 વધે, આધાર સરખા, ઘાતાંકનો સરવાળો 2 ની 8 ઘાત. આવું પણ આપણે લખી શકાય, તે પણ આપણે ગણી શકીએ, બરાબર છે. અહીંયા 8 ની ટી ઘાત અને 8 નો સ્ક્વેર છે, આધાર સરખા છે, પણ અહીંયા ભાગાકારનો રૂલ છે. આધાર સરખા હોય તો ઘાતાંકને શું કરવી પડે? બાદ બાકી કરવી પડે. મિત્રો ભૂલથી સરવાળો થઈ ગયો છે, પરંતુ આધાર સરખા હોય તો ઘાતાંકને શું કરી લેવાની? બાદ બાકી, બરાબર. થોડું ધ્યાન રાખીશું, અહીંયા મિસ્ટેક થઈ ગઈ છે, ટાઈપિંગ મિસ્ટેક છે. 8 માઇનસ શું છે? 2 છે. 8 માઇનસ શું છે? 8 બરાબર 8 ટી ની માઇનસ 2 ઘાત થશે. ચલો મિત્રો નેક્સ્ટ, સાદુરૂપ આપો, નીચેના કોષ્ટકને ઘાત સ્વરૂપે દર્શાવો. સાદુરૂપ આપો, નીચેના કોષ્ટકને ઘાત સ્વરૂપે દર્શાવો. 2 નો ઘન ગુણ્યા 3 ની 4 ઘાત ગુણ્યા 4 છે, 3 ને 32 છે. હા, જોઈ શકો છો. બાકી તો આપણે સેમ ટુ સેમ મૂક્યું છે, પણ જેના ઉપર ઘાત ને ઘાત સ્વરૂપે દર્શાવી દઈએ તો મિત્રો 2 નો સ્ક્વેર છે, બાકી આપણે સેમ ટુ સેમ મૂક્યું છે. 32 એટલે મિત્રો 2 ની 5 ઘાત થાય. 2 ની કેટલી ઘાત થશે? 5 ઘાત થશે, બરાબર છે. 3 આધાર સરખા છે તો ઘાતાંકનો આપણે શું કરી લઈએ? ફક્ત બે બે ની ચર્ચા કરીએ. 2 છે, અહીંયા 2 છે અને અહીંયા 2 છે, બરાબર છે. અહીંયા આધાર સરખા, ઘાતાંકની સરવાળો થાય, ભાગાકારમાં શું થાય? બાદબાકી થાય. આધાર સરખા છે, ઘાતાંકને શું કરવું પડે? બાદબાકી, કેમ કે ભાગાકાર. 3 ને 2 5, 5 માંથી 5 જાય 0 વધે. 4 ને 1 ઘાત એટલે 4 માંથી 1 જાય 3 વધે, 3 નો ઘન. 2 ને ઉપર 0 ઘાત એટલે 1 વધશે, 3 ના ઉપર ઘન છે 3 તરે 3 તરે ઘાત સ્વરૂપે દર્શાવવાના છે. તો મિત્રો 1 ગુણ્યા 3 ની 3 ઘાત એટલે કે 3 ની 3 ઘાત જવાબ આવશે. આ રીતે આપણે દર્શાવવાનું કીધું છે, તો આપણે એ રીતે દર્શાવીશું. બાકી 3 નો ઘન તમને ખબર છે કે કેટલો થાય છે, બરાબર છે. પણ જે રીતે આપણને પૂછ્યું છે એ રીતે આપણે જવાબ આપવાના થાય છે, બરાબર છે બાળકો. ચલો એના પછી નેક્સ્ટ, 5ના વર્ગની ઘન ગુણ્યા 5 ની 4 ઘાત ભાગ્યા 5 ની 7 ઘાત, બરાબર છે. તો મિત્રો જોઈ શકો છો કે આ બંનેનો આપણે શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. 5 ની 4 ઘાત 5 ભાગ્યા 5 ની 7 ઘાત, 3 દુ 6, બરાબર. 3 દુ 6 છે, 6 વત્તા 4 ગુણાકારનો 6 ગુણ્યા 4 અને આ મિત્રો માઇનસ 7, 6 ને 4, 6 ને 4 મિત્રો, 6 ને 4 10 માઇનસ 7 કરીશું, 10 માંથી 7 જશે એટલે 10 ની 5 નો ઘન થશે. શું થશે? 5 નો ઘન થશે. તો આ રીતે આપણે મિત્રો પ્રેક્ટિસ કરવાની છે. 25 ની 4 ઘાત ભાગ્યા 5 નો ઘન. 25 એટલે મિત્રો 5 નો સ્ક્વેર થાય. શું થાય? 5 નો સ્ક્વેર થાય. હવે ઉપર જે ઘાતના ઉપર એ ઘાત છે એટલે કે 4 દુ 8, ભાગાકાર શું કરવાની છે? બાદ બાકી. તો 8 માંથી 3 બાદ કરો. ચલો 8 માંથી 3 બાદ કરો એટલે કેટલા વધશે? તો 5 ની 5 ઘાત થશે. કેટલા થશે? 5 ની 5 ઘાત. 3 ગુણ્યા 7 નો સ્ક્વેર ગુણ્યા 11 ની 8 ઘાત 21 ગુણ્યા 11 નો ઘન. 3 7 નો વર્ગ અને 11 ની 8 ઘાત 21 છે, એટલે કે 3 સિત્તા 21, 21 એટલે મિત્રો 3 સિત્તા 21, 11 નો ઘન, બરાબર છે. હવે જોઈ શકો છો કે બાદ બાકી છે, ભાગ્યા કેટલા બાદ બાકી કરી દીધી આપણે.
અહીંયા પણ બાદબાકી થશે, અહીંયા પણ શું થશે? 11 ના ઉપર બાદબાકી થશે. હવે 3 ની 0 ઘાત થશે. કેટલી થશે? 3 ની 0 ઘાત. 7 ગુણ્યા 1 ઘાત, 7 ની 1 ઘાત થશે. 11 8 માંથી 3 જશે એટલે 5 વધશે, 5. હવે 3 ની 0 ઘાત એટલે મિત્રો 1 થશે. કેટલા થશે? તો કે 1 થશે. 7 ની 1 ઘાત એટલે 7 થશે. 11 ની 5 ઘાત, બરાબર? 7 એકા 7, 7 એકા તો કે 7 અને 11 ની 8 ઘાત. કશું નથી, ઘાત લખી શકાય, ના લખો તો કઈ વાંધો નથી બાળકો, બરાબર છે? ચલો મિત્રો નેક્સ્ટ, 3 ની 7 ઘાત ભાગ્યા 3 ની 4 ઘાત ગુણ્યા 3 નો ઘન છે. મિત્રો તમે જોઈ શકો છો કે બધા જ ભાગાકારમાં છે, એટલે ઉપર જશે એટલે બાદ બાકીમાં જશે. 3 7 માઇનસ 4, 7 માઇનસ 3, બરાબર? 7 માંથી 4 બાદ કરો, 7 માંથી 4 બાદ કરો 3 મળશે, 3 માંથી 3 જશે એટલે 0 મળશે. 0 એટલે શું થશે મિત્રો? 1 થશે, તો તમને ખબર છે, પણ ડાયરેક્ટ અહીંયા અમે ગણી દીધું છે, બાકી આ રીતે તમે ગણી શકો છો. હવે મિત્રો તમે જોઈ શકો છો નેક્સ્ટ દાખલાની અંદર કે 2 ની 0 ઘાત છે વત્તા 3 ની 0 ઘાત છે વત્તા 4 ની 0 ઘાત છે. કોઈ પણ ઉપર 0 ઘાત એટલે 1 આવશે, 0 ઘાત એટલે 1 અને 0 ઘાત એટલે 1 આવશે. 1 વત્તા 1 વત્તા 1 એટલે 3 થશે. કેટલા થશે? 3 થશે. 2 ની 0 ઘાત વત્તા 3 ની 0 ઘાત વત્તા 4 ની 0 ઘાત, હાલ જ ચર્ચા કરી. 1 ગુણ્યા 1 ગુણ્યા 1 એટલે શું થશે? 1 થશે, કેમ કે ગુણાકાર. આગળ શું હતું? સરવાળો હતો, એની જગ્યાએ અહીંયા શું છે? ગુણાકાર છે. ગુણાકારમાં મિત્રો 1 ના 1 રહેશે, ખબર છે, તટસ્થ સંખ્યા છે. 3 ની ઉપર 0 ઘાત, 2 ની ઉપર 0 ઘાત અને 5 ના ઉપર 0 ઘાત. 3 ની ઉપર 0 ઘાત એટલે 1 મળશે, 2 ના ઉપર 0 એટલે 1 મળશે, 5 ના ઉપર 0 એટલે 1 મળશે. 1 1 વત્તા 1 એટલે 2 થશે અને 5 ની 0 ઘાત એટલે 1 થશે. 2 એકા કેટલા થશે? 2 થશે. 2 એકા 2 થશે. કેટલા થશે? 2 એકા 2 થશે. 2 ની 8 ઘાત ગુણ્યા એની 5 ઘાત, 4 નો ઘન ગુણ્યા એનો ઘન, બરાબર? 2 ની 8 અને એની 5, 4 નો ઘન અને એનો ઘન. હવે દેખો 4 એટલે મિત્રો 2 નો સ્ક્વેર છે. શું છે? 2 નો સ્ક્વેર ના ઉપર 3 ઘાત થાય. શું થાય? 2 ના સ્ક્વેર એટલે કે 3 દુ તો કે 6. બાકી આપણે સેમ ટુ સેમ મૂક્યું છે. હવે આધાર સરખાવા ઘાતાંકની ભાગાકારમાં શું થાય? બાદ બાકી થાય. 8 માંથી 6 જાય એટલે મિત્રો તમને કેટલા વધે? તો કે 2 વધે. 5 માંથી 3 જશે એટલે કેટલા વધશે? તો કે 2 વધશે. તો મિત્રો આપણો જવાબ છે એની 5 ઘાત ભાગ્યા એની 3 ઘાત, એની 5 ઘાત ભાગ્યા એની 3 ઘાત ગુણ્યા એની 8 ઘાત, બરાબર છે? આધાર સરખા છે ભાગાકારમાં તો ઘાતાંકને શું થાય? તો બાદબાકી થાય કે 5 માંથી 3 જશે 5 માંથી 3 જશે વત્તા 8 આવશે. 5 માંથી 3 જાય એટલે મિત્રો 2 વધશે, 2 વત્તા 8 એટલે એની કેટલી ઘાત થઈ જશે? 10 ઘાત થશે. કેટલી ઘાત થશે? 10 ઘાત થશે. ચલો મિત્રો એની 4 ઘાત છે, સોરી 4 ની 5 ઘાત ભાગ્યા 4 ની 5 ઘાત, એની 8 ઘાત અને બી ની 3 ઘાત, એની 5 ઘાત અને બી નો સ્ક્વેર છે. મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા તમે જોઈ શકો છો ખાસ કે આધાર સરખા છે તો ઘાતાંકને શું થાય? તો બાદબાકી થાય. 8 માંથી 5 બાદ કરો, ચલો 8 માંથી 5 બાદ કરો એટલે માઇનસ થશે. બી માંથી મિત્રો 3 માંથી 2 બાદ કરો એટલે 1 વધશે. હવે 4 માંથી 5 જાય એટલે 1 વધે, 8 માંથી 3 જાય 5 જાય એટલે 3 વધે અને બી માંથી 3 માંથી 2 જાય એટલે 1 વધે. બરાબર છે? તો 4 સાથે ગુણાય એટલે જવાબ શું આવશે? એનો ઘન ગુણ્યા બી આવશે. સોરી 4 ના ઉપર 0 ઘાત છે, 4 ના ઉપર 0 ઘાત એટલે મિત્રો 1 આવશે. શું આવશે? 1 સાથે મિત્રો ગુણાશે એટલે જવાબ તમારો સેમ ટુ સેમ રહેશે. બરાબર છે? તો સમજી લેજો. એટલે મિત્રો નેક્સ્ટ 2 નો ઘન ગુણ્યા 2 અને કૌંસ બાર વર્ગ છે. મિત્રો અહીંયા જોઈ શકો છો કે અહીંયા આધાર સરખા છે, તો અહીંયા કશું ના હોય તો એ કોઈ આધાર સરખા ઘાતાંકનો શું થઈ જાય? સરવાળો થઈ જાય. તો 2 3 વત્તા 1 ઉપર સ્ક્વેર છે, 3 ને 1 4 ગુણ્યા 2, આ બંને શું થાય? ગુણાકાર થાય એટલે કે 4 દુના 8 થાય, એટલે કે 2 ની 8 ઘાત થાય. એટલે થાય 2 ની 8 ઘાત. મિત્રો ત્યારબાદ આપણે ખરા ખોટા લખવાના છે. શું લખવાનું છે? ખરા ખોટા. બરાબર? ખરા છે ખોટા છે કહેવાનું, તમારા જવાબ ચકાસવાના છે. 10 10 નો 11 ઘાત, અહીંયા 100 ની 11 ઘાત છે, ડાબી બાજુ છે 10 ગુણ્યા 10 નો 11 ઘાત છે is equal to 10, અહીંયા કશું નથી એક ઘાત હોય, ગુણાકાર છે 10 10 1 વત્તા 11 છે 10 ની 12 ઘાત થશે, એટલે થશે 10 ની 12 ઘાત થશે. જમણી બાજુ છે 100 ની 11 ઘાત, કેટલી છે? 100 ની 11 ઘાત, એટલે 10 નો સ્ક્વેર કેટલો છે? તો કે 100 છે. કેટલો છે? 100 છે. તો 11 દુ કેટલા થશે? 11 દુ કેટલા થશે? તો કે 22 થશે. તમે જોઈ શકો છો 10 ની 12 ઘાત છે, 10 ની 11 ઘાત, ડાબા બરાબર જબા નથી, માટે આ વિધાન કેવું છે? આ વિધાન કેવું છે? કેવું છે મિત્રો? ખોટું છે. આ ડાબા બરાબર જબા થતા નથી. તો નેક્સ્ટ 2 નો ઘન ગ્રેટર ધેન 5 નો સ્ક્વેર. 2 નો ઘન ડાબી બાજુ લખીએ આપણે, 2 નો ઘન તો 8 થાય, 5 નો સ્ક્વેર 25 થાય. હવે 2 નો ઘન અને 5 નો સ્ક્વેર છે, ગ્રેટર ધેન છે, મોટું કોણ છે? 8 મોટા છે 25 મોટા છે? તો 25 મોટા હોય તો 8 હવે કોણી આવશે. ડાબા બરાબર જબા થતા નથી, માટે આ વિધાન પણ કેવું છે? આ વિધાન પણ કેવું છે?
આ વિધાન પણ ખોટું છે. આ વિધાન કેવું છે? તો આ વિધાન પણ કેવું છે? ખોટું છે. ચલો મિત્રો નેક્સ્ટ. 2 નો ઘન ગુણ્યા 3 નો સ્ક્વેર બરાબર 6 ની 5 ઘાત થાય, બરાબર છે? ડાબા 2 નો ઘન 3 નો સ્ક્વેર, 2 નો ઘન એટલે મિત્રો 8 થાય, 3 નો સ્ક્વેર 9 થાય, 8 નવા કેટલા થાય તો 72 થાય. 8 નવા કેટલા થાય તો 72 થાય. 6 ની 5 ઘાત છે, 6 ગુણ્યા 6 ગુણ્યા 6 5 વખત કરશો 7776 થશે, બરાબર? 7776 થશે. આ સ્વાભાવિક છે, બંને સરખા છે તો કે ના, ડાબા બરાબર જબા નથી. માટે આ વિધાન કેવું છે? માટે આ વિધાન કેવું છે? વિધાન કેવું છે? તો ખોટું છે. આ વિધાન કેવું છે? તો ખોટું છે, બરાબર છે? આ વિધાન કેવું છે? તો ખોટું છે, બરાબર છે? 3 ની ઉપર 0 ઘાત અને 1000 ની ઉપર 0 ઘાત, બરાબર છે? 3 ની ઉપર 0 ઘાત થાય એટલે એક જવાબ આવે, 1000 ની ઉપર 0 ઘાત થાય એટલે પણ એક જ જવાબ આવે છે. ડાબા બરાબર જબા છે તો મિત્રો આ વિધાન કેવું છે? આ વિધાન કેવું છે? તો આ વિધાન સાચું છે. આ વિધાન કેવું છે? તો આ વિધાન કેવું છે? સાચું છે. ચલો મિત્રો નેક્સ્ટ. નીચેના ગુણાકાર અવિભાજ્ય અવયવ પાડીને ઘાત સ્વરૂપે દર્શાવો. તમે તો સૌપ્રથમ 108 ના પેલા ભાગ પાડવાના છે, બરાબર છે? 108 ના ને પછી પાડવા 192 ના પાડવાના છે. પેલા 108 ના પછી 192 ના. 108 બે ના ઘડિયામાં આવશે, 2 પંચા 10 ને 2 ચોક 8, 54 દુ 27 દુ 54. હવે મિત્રો સ્વાભાવિક છે કે બે ના ઘડિયામાં ના આવે 27, કારણ કે એક સંખ્યા છે. તો કે 3 નવા 27, 3 તરે 9 અને 1 તરે 3, 2 ગુણ્યા 2 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 2 ગુણ્યા 2 3 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે કે 2 નો સ્ક્વેર અને 3 નો ઘન થશે. હવે મિત્રો 192 છે બે ના ઘડિયામાં, 2 નવ્વા 18, 2 દાને 20, 2 નવ્વા 18, 2 છંગ 12, 96, એટલે કે 2 ચોક 8, 1 વધ્યો, 2 2 અઠ્ઠા 16, 2 24 દુના 48, 12 દુ 24, 2 છંગ 12, 2 તરે 6 અને કે 1 તરે 3 થશે. 1 તરે કેટલા થશે? તો કે 3 થશે. જોઈ શકો છો 1 2 નો સ્ક્વેર, 2 નો ઘન, 2 ની 3 ઘાત, 2 ની 4, 2 ની 5, 1 2 3 4 5 ને 6 ઘાત. જોઈ શકો છો બધા ગુણાકાર અહીંયા કરી લેવાના રીતે.
3 કેટલા? એક જ વખત છે. હવે લખી શકાય કે બંનેનો ગુણાકાર ઘાત સ્વરૂપે લખવાનો છે, તો આ રીતે લખી શકાય 2 નો સ્ક્વેર ગુણ્યા 3 નો ઘન, 2 ની 6 ઘાત ગુણ્યા 3. હજી મિત્રો સરવાળો થાય 2 આધાર સરખા 6 ને 2 કેટલા થશે? તો કે 8 થશે. 3 ને કેટલા થશે? તો કે 4 થશે. આ રીતે આપણે લખી શકાય, લખવું જ પડશે, બરાબર છે. ચલો મિત્રો થોડા આગળ વધીશું. 270 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5, બરાબર. 270 એટલે મિત્રો આપણે ભાગ પડે 270 ના 2 વડે ભાગ પડે, 2 એકા 2, 2 તરી 6, 2 પંચા 10, 135, 3, કારણ કે 2 ના ઘડિયામાં ના આવે, બરાબર છે. તો 3 ચોક 12, 1 વધ્યો, 3 પંચા 15, 3 ચોક 12, 1, 3 પંચા 15, 15 તરી તો કે 45, 3 પંચા તો કે 15, એક તરી તો કે 3 થશે, બરાબર છે. 3 પંચા 15 આ રીતે કરશો તો ચાલશે, કે વાંધો નથી. 2 3 ગુણ્યા 3 ગુણ્યા 3 3 વખત 5 એક વખત લખી શકાય. 2 3 ગુણ્યા 3 ને 5 એક વખત આવશે, એટલે કે 3 3 3 3 વખત 3 ઘાત કરીશું. 2 ગુણ્યા 5 729 અને 64 છે. તો મિત્રો આ રીતે આપણે સાદુરૂપ આપવાનું છે 729 નું, બરાબર છે. 729 ને આપણે ભાગ પાડીશું. 729 અને 2 64 છે. કેટલા છે? તો કે 64 છે. 729 છે, એકી સંખ્યા છે, 2 ના ઘડિયામાં ના આવે, 2 વડે ભાગ ચાલશે નહીં, 3 વડે ભાગ ચલાવવો પડશે, બરાબર છે. તો કે 3 દુ તો કે 6, 1 વધ્યો, 3 ચોક તો 12 અને 3 તરી 9, 243. ફરી 3 વડે 3 અઠ્ઠા 24, 3 એકા 3, ફરી 3 વડે, બરાબર છે, કે 3 દુ 6, 2 વધ્યા, 3 સિત્તા 21, 9 તરી 27, 3 તરી તો કે 9 ને 1 તરી તો કે 3 વધે. હવે 64 ની વાત કરીએ, 2 તરી છે ને 2 દુ 4, 32 દુ 64, 32 દુ 64, 16 દુ 32, 2 અઠ્ઠા તો કે 16, 2 ચોક તો કે 8, 2 દુ તો કે 4 અને 1 દુ તો કે 2 વધે. કેટલા વધશે? 1 દુ 2, 1 2 3, 1 2 3 4 5 અને 6, એટલે કે 2 ની 6 ઘાત. 2 ની કેટલી ઘાત થશે? 6 ઘાત થશે. જોઈ શકો છો 2 ની 6 ઘાત. હવે 3 ની 1 2 3 4 5 અને 6, 3 ની કેટલી ઘાત થશે? તો કે 6 ઘાત થશે. કેટલી ઘાત થશે? 6 ઘાત. 729 એટલે કે 3 ની 6 ઘાત છે, 64 છે, એટલે 2 ની કેટલી ઘાત છે? તો કે 6 ઘાત છે. કેટલી ઘાત છે? 6 ઘાત.
ત્યારબાદ 768 છે. કેટલા છે? 768 છે. 768 ના આપણે ભાગ પાડીશું. 768 બરાબર. 2 2 તરી 6, 1 વધ્યો, 2 અઠ્ઠા 16, 2 ચોક ચોકે 8. ફરી 2 વડે 2 એકા 2, 1 વધ્યો, 2 નવ્વા 18 ની 2 દુ 4. ફરી 2 2 નવ્વા 18, 1 2 છંગ 12, 96. ફરી 2 વડે 2 ચોક 8, 1 વધ્યું, 2 અઠ્ઠા 16, 2 દુ 4 અને 2 ચોક 8, 12 દુ 24, 2 છંગ 12, 2 તરી 6, બરાબર, 3 1 તરી 3, 1 2 3 4 5 6 7 ને 8. એટલે 2 ની કેટલી ઘાત થશે? તો કે 8 ઘાત થશે. કેટલી ઘાત થશે? 2 ની 8 ઘાત. 3 કેટલા છે? એક જ વખત 3 ની 1 ઘાત થશે. તો આ રીતે આપણે વર્ગીકરણ કરી શકીએ, ઘાત સ્વરૂપે દર્શાવી શકીએ છીએ. બરાબર છે. તો નંબર 5 છે, સાદું રૂપ આપો. શું કહે છે? સાદું રૂપ આપો. 2 ની 5 ઘાતની ઉપર 2 ઘાત છે, તો તમારે આ બંનેનો ગુણાકાર કરી લેવાનો છે. 5 દુ તો કે 10, 7 નો ઘન, હવે 8 છે, એ 8 છે એ મિત્રો 2 નો ઘન છે. શું છે? 2 નો ઘન. 2 ના ઘન ઉપર 3 ઘાત થશે, એટલે કે 3 તરી 9, એટલે 2 ની 9 ઘાત થશે, ગુણ્યા 7 થશે. બે બે આધાર સરખા ઘાતાંકની બાદ બાકી 10 માંથી 9 ગાળો. ચલો 10 માંથી 9 ગાળો એટલે 1 વધશે. 7 આધાર સરખા ઘાતાંકની 7 માંથી 3 માંથી 1 જાય એટલે કેટલા વધશે? 3 માંથી 1 જાય એટલે કેટલા વધશે? 3 ની 2 ઘાત. બરાબર છે. એટલે 2 ની 1 ઘાત ગુણ્યા 7 નો સ્ક્વેર. આ રીતનો આપણો જવાબ મળશે. બરાબર છે મિત્રો. તમને કદાચ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. બરાબર છે. 25 5 નો વર્ગ, તેની 8 ઘાત, 10 નો ઘન છે અને તેની 4 ઘાત છે. 25 એટલે મિત્રો 5 નો સ્ક્વેર થાય. શું થાય? 5 નો સ્ક્વેર. એ બાકી સેમ ટુ 10 છે. 10 એટલે 5 દુ 10, 10 એટલે 5 દો 10, એના ઉપર ઘન છે. હવે મિત્રો 5 ની ચર્ચા કરીએ. ગુણાકાર હોય તો સરવાળો, ભાગાકારમાં હોય તો બાદબાકી. દેખો અહીંયા 5 છે, અહીંયા 5 છે, 2 વત્તા 2 આપણે કરી શકાય. 5 ભાગાકારમાં છે, બરાબર, એટલે 2 ના ઉપર ઘન થાય અને 5 ના ઉપર ઘન થાય. આ રીતની કન્ડિશન અહીંયા છે. તો 5 નો ઘન છે, ભાગાકારમાં છે, ઉપર આવશે, અંશમાં આવશે તો માઇનસ થઈ જશે. તેની 8 ઘાત, તેની 4 ઘાત, ટી 8 માઇનસ 4 થશે. એ 2 નો ઘન આપણે હાલ પૂરતું એમને એમ રાખીશું. ચલો 5 છે, બરાબર, 2 2 4, 4 માંથી 3 બાદ કરો, ટી કેટલા આવશે? 4 ભાગ્ય 2 નો ઘન, એટલે 2 નો ઘન તો મિત્રો 8 થાય, લખી શકાય આપણે. હવે 4 5 માંથી 4 જાય એટલે 1 વધશે, 5 એકલા વધશે, ટી ની 4 ઘાત ભાગ્યા 8 વધશે. બરાબર છે. કોઈ પણ જાતે કન્ફ્યુઝન હોય તો પૂછી શકો છો. ચલો મિત્રો નેક્સ્ટ મિત્રો, લાસ્ટ દાખલો છે આપણો. 3 ની 5 ઘાત ગુણ્યા 10 ની 5 ઘાત ગુણ્યા 25 છે. 3 ની 5 ઘાત આપણે એમ લખી શકીએ. 10 છે, હવે ચર્ચા કરીએ. 10 એટલે 5 દુ 10, 10 એટલે 2 પંચા 10 કે 5 દુ 10, કઈ વાંધો નથી. ઉપર 5 ઘાત 25 એટલે 5 નો વર્ગ છે. 25 છે એ શું છે? તો કે 5 નો વર્ગ છે. 5 ની 7 ઘાત 6, 6 એટલે કે 2 તરી 2 તરી તો કે 6 છે, ગુણ્યા 5. અહીંયા 3 છે, જોઈ શકો છો. અહીંયા 2 નો ઘન પણ કહેવાય. શું કહેવાય? 2 નો ઘન પણ કહેવાય, 3 ની 5 ઘાત પણ કહેવાય. શું કહેવાય? 3 ની 5 ઘાત પણ કહેવાય. ચલો, 2 ની 5 ઘાત છે, સોરી 3 ની 5 ઘાત છે, 3 ની 5 ઘાત છે. 3 ની 5 3 ની 5 ઘાત થાય, 3 ની શું વધે? 0 ઘાત વધે. 2 ની 5 ઘાત કહેવાય મિત્રો આ, અને 5 ની 5 ઘાત કહેવાય. 2 ની પણ 5 ઘાત કહેવાય, 5 ની પણ શું કહેવાય? 5 ઘાત કહેવાય. આ 5 માંથી 5 જરા શું મળશે આપણને? 0 મળશે. ચલો મિત્રો, અહીંયા ખબર પડી ગઈ. ત્યારબાદ મિત્રો અહીંયા ભાગાકારની વાત કરીએ. અહીંયા 5 ની 2 ઘાત છે, બરાબર? અને મિત્રો 5 ની 5 ઘાત છે, તો 5 ની 2 7 થશે, 5 ની 2 7 થશે અને 7 ભાગાકાર 7 ઉપર આવશે, 0 વધશે, એટલે 5 ની કેટલી ઘાત થશે? 0 ઘાત. હવે 3 ના ઉપર પણ 0 ઘાત છે, 2 ની ઉપર પણ 0 ને 1 ને 5 ની ઉપર પણ 0. 1 ગુણ્યા 1 ગુણ્યા 1 મળશે. 1 ગુણ્યા 1 ગુણ્યા 1 એટલે શું મળશે જવાબ મિત્રો? 1 મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આજનો આપણો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક ટ્રાય કરજો. ચેનલ ઉપર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.